રાધનપુર સદગુરુ પરિવાર રાધનપુર દ્વારા કીડિયારા ભંડારા માટે નાળિયેર ભરવાની કામગીરી શરૂ, ચોપનસો નારિયેળ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટી ખાતે ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા દર વર્ષે ચૈત્ર માસની અંદર પુણ્ય કામ કરતા હોય છે. દર વર્ષે કેડિયાના ભરવા માટે નાળિયેર બનાવવામાં આવે છે. નાળિયેરની અંદર સોજી, ખાંડ અને લોટ જેવી અન્ય વસ્તુઓ નાખી કીડિયારી ભરવામાં આવે છે. આ સાલ પાંચ હજાર ચારસો નાળિયેરના કીડિયાની ભરવા માટે રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટીમાં જલારામ મંદિર અને હનુમાનજી મંદિર ખાતે મહિલાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી નાળિયેર ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ તમામ નાળિયેરો ભરી અને રાધનપુર સદગુરુ પરિવાર રાધનપુર દ્વારા કીડિયારા ભંડારા માટે નાળિયેર ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોપનસો નાળિયેર સદગુરુ પરિવાર રાધનપુર ચામુંડા સોસાયટી રાધનપુર તૈયાર કરી ખોખરા હનુમાનજી મંદિર, ખોખરા ધામ મોરબીમાં કંકેશ્વરીના સાનિધ્યમાં કીડિયારા ભરવામાં આવશે અને એક નાળિયેરનો અંદાજિત સાઠથી સિત્તેર રૂપિયા ખર્ચ લાગે છે, જેના ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા અલગ અલગ દાતાઓ બની અને ત્રણેક લાખ રૂપિયાના અંદાજે અને ખર્ચે નાળિયેરો તૈયાર કરવામાં આવે છે. ત્યારે દર સાલની માફક છેલ્લા પાંચ વર્ષથી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા સરસ મજાનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
ઓકે.
અ, શું નામ છે તમારું અને આ કઈ જગ્યા છે?
ભાઈ ભુવાજી આલુવાસ, મહાકાળી માનું ધામ છે આલુવાસ.
અ, કેટલા દિવસનો કાર્યક્રમ?
ચાર દિવસનું.
અ, અત્યારે બધા ખૂબ બધા મહેમાનો આવ્યા છે, શું કહેવા?
ખૂબ ખૂબ અભિનંદન એમને.
અ, બધાને માતાજી આશીર્વાદ આપે.
હા, બધા માતાજી આશીર્વાદ આપે.
મારું નામ છે દવે સુરેશભાઈ કનૈયાલાલ પંડિત બાબરાવાળા. એકસો એકસો એકાવન કુંડી મહાયજ્ઞ જે મહાકાળી ધામ આલુવાસ મુકામે રાખેલ છે, એના આચાર્ય પદે મહાકાળીની દયાથી, મહાકાળીની કૃપાથી આચાર્ય પદ મને પ્રાપ્ત થયું છે. અને આ ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય કાર્યક્રમ ચાર દિવસનો છે. આજે શોભાયાત્રા ધારાવાડીનો પ્રોગ્રામ હતો. આવતીકાલથી હવનની શરૂઆત થશે. ત્રણ દિવસનો હવન રહેશે. ચાર, પાંચ અને છ તારીખ ચોથા મહિનાની એ મોટો એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ આવતીકાલથી ચાલુ થશે. અને આ મહાકાળીનો પ્રતાપ એવો છે, આ અમારો વિસ્તાર છે એ ચોરાડ વિસ્તાર કહેવાય છે. ચોરાડ વિસ્તારની અંદર અમારા મહાકાળી માના ઉપર બહુ માણસોને બહુ શ્રદ્ધા છે અને અમુક અમુક માણસોના જે અશક્ય કામો હતા એ અશક્ય કામો પણ માતાજીએ પૂરા કર્યા છે. અસાધ્ય રોગો પણ માતાજીએ મટાડ્યા છે. અને આ ચોરાડ વિસ્તાર એના સિવાય પણ ઘણા બધા માણસો દર આઠમના દિવસે, અજવાળી આઠમ હોય તે દિવસે દર આઠમે હજારોની સંખ્યામાં માણસો અહીં આવે છે, માતાજીના દર્શન કરે છે અને દર આઠમે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલી હોય છે. ચારથી પાંચ હજાર માણસો દર આઠમે આવે છે. અને મહાકાળી માનો ઇતિહાસ એવો છે કે જ્યારે ખોડા બાપા એ વખતે ગાયો ચરા ગૌધણ ચરાવતા અને પાવાગઢ બાજુ એ લોકો ગયા હશે ગાયો લઈ અને ચરાવવા માટે. એ વખતે ત્યાં આદિવાસીએ આમની ગાય મારી નાખી હતી ત્યાંના લોકલ માણસોએ. તો આમને પણ અમે ગાયને બચાવવા માટે થઈ એમની સાથે ઝઘડો થયો. ઝઘડો થયો એટલે જે કાંઈ સામે સ્થાનિક માણસો હશે એમને પણ આ લોકોએ માર્યા હશે. એના હિસાબે એમને જેલમાં પૂર્યા હતા. અને એ વખતે ખોડા બાપાએ માતાજીને અરદાસ કરી કે માતાજી, અમે તમારા પટમાં આવ્યા છીએ, તમારા વિસ્તારમાં આવ્યા છીએ, તમારી ભૂમિમાં આવ્યા છીએ અને અમને આ આટલું દુઃખ શેના માટે પડે છે? એટલે એ વખતના જે કાંઈ જેલર હશે અથવા રાજાશાહી હશે તો રાજાને માતાજીએ સપનામાં આવીને કીધું કે ભાઈ, આ માણસો નિર્દોષ છે, એમને તમે છોડી મૂકો. અને એમને છોડી મૂક્યા. પછી જ્યાં ગાયો હતી ત્યાં આવ્યા ત્યારે એક સોળ વર્ષની કન્યા ચૂંદડી ઓઢી અને માતાજીના સ્વરૂપે આવ્યા અને એમને હાથો હાથ ત્રિશૂળ આપ્યું. આજે પણ માતાજીના મંદિરની અંદર એ ત્રિશૂળ આજે પણ ત્રીજી પેઢી છે, પણ માતાજીના મંદિરની અંદર એ ત્રિશૂળ આજે પણ હયાત છે. અને વિશ્વ કલ્યાણની ભાવનાથી આ એકસો એકાવનના કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. અને અત્યારે હાલની તારીખમાં વજાભાઈ ભુવાજી એ ભુવાજી તરીકે અહીં સ્થાપિત છે અને લોકોની સેવા પણ કરી રહ્યા છે અને સરસ કાર્ય કરી રહ્યા છે.
આ જગ્યા કઈ જગ્યાએ આવે?
આ જગ્યા સાંતલપુર તાલુકો, પાટણ જિલ્લો અને આલવસ ગામ છે. આ ગામનું નામ આલવસ છે અને મહાકાળીનું ધામ છે.
આલુવાસમાં બીજી પણ ધાર્મિક જગ્યાઓ આવે?
હા, આલવસમાં ચંડેશ્વર મહાદેવનું અને પાંડવોનું મંદિર પણ આવેલું છે, જે પુરાતન એટલે પાંડવો અહીં અજ્ઞાતવાસમાં રોકાણા હતા. એ વખતે આમને ચંડેશ્વર મહાદેવની સ્થાપના કરી, એ દ્રૌપદીએ સ્થાપના કરી. દ્રૌપદી ચંડીનો અવતાર હતા એટલે મહાદેવજીનું નામ ચંડેશ્વર મહાદેવ પડ્યું છે.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રીસ દિવસે હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાલ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ હોલ સમાજના માણસો અહીંયા પધારી ગયા.
ત્રણ દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું શું કાર્યક્રમ?
રાત્રે આજે પ્રોગ્રામ છે, કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, બે દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે ચાર દિવસનું.
આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવા, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સળાવ માતાજી છે, અમારી કુળદેવી રહે છે માતાજી. હા, અમારા બાપા ભેગા અમારે પાવાગઢથી આવેલ છે.
આ કયો પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસટ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.